વાત કરીએ હવે ઠંડીની, તો રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. વહેલી સવારે, મોડી રાત્રે કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. નલિયા 9.2 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુગાર રહ્યું છે. કંડલા એરપોર્ટનું તાપમાન 12.9 ડિગ્રી જોવા મળ્યું છે. ડીસા 13.6 ડિગ્રી, અમરેલીમાં 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદનું તાપમાન 15.3 ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરનું તાપમાન 14.2 ડિગ્રી નોંધાયું હોવાની વિગતો સામે આવી છે. વધુ વિગતો જાણીશું, સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, જે રીતે અમદાવાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે અને મહત્વની વાત છે કે રાજ્યના વિવિધ ભાગોમાં નલિયામાં પણ 9.2 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર નોંધાયું છે. હાલ જ્યાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, આવનારા કેટલા દિવસ આવી ઠંડી કડકડતી જોવા મળશે અને શહેરવાસીઓ આ ઠંડી સામે રક્ષણ મેળવવા શું શું કરી રહ્યા છે?
હજી વાત કરવામાં આવે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે છે તે જોવા મળી રહી છે અને જે રીતે હિમવર્ષા ઉત્તર ભારતમાં થઈ રહી છે તેની સીધી અસર રાજ્યમાં જોવા મળી છે અને ઠંડીનો પારો જે છે તે પણ 10 ડિગ્રીને નીચે જે છે પહોંચી ચૂક્યો છે. નલિયાની વાત કરીએ તો નલિયાનું તાપમાન જે છે તે 9 ડિગ્રીની આસપાસ જે છે તે નોંધાયું છે. એટલે આગામી 2થી 3 દિવસ સુધી હવામાનમાં જે છે તે કોઈપણ જે ફેરફાર નહીં આવે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરંતુ રિવરફ્રન્ટના દ્રશ્યો આપને બતાવશું કે મોટી સંખ્યામાં અહીંયા લોકો જે છે તે આવતા હોય છે, જોગિંગ, વોકિંગ પણ જે છે તે કરતા હોય છે. જે રીતે ઠંડી વધી છે તેના કારણે હાલમાં લોકોની ભીડ જે છે તે ઓછી છે, પરંતુ અટલ બ્રિજ રિવરફ્રન્ટના દ્રશ્યો જે આપ જોઈ શકો છો કે અમદાવાદનું તાપમાન જે છે તે પણ 15.3 ડિગ્રી જે છે તે જોવા મળ્યું છે. તો બીજી તરફ ડીસાનું તાપમાન 13.6 ડિગ્રી જે છે તે નોંધાયું છે. ગાંધીનગરની વાત કરીએ તો પણ ગાંધીનગરનું તાપમાન પણ 14.2 ડિગ્રી જે છે તે જોવા મળ્યું છે. તો બીજી તરફ અમરેલીની વાત કરીએ તો ત્યાં તાપમાન જે છે તે મિનિમમ 13.2 ડિગ્રી નોંધાયું છે. સાથે સાથે રાજકોટમાં પણ 13.8 ડિગ્રી તાપમાન જોવા મળ્યું, તો કેશોદમાં 13.7 ડિગ્રી તાપમાન જોવા જે છે મળ્યું છે. એટલે 9.25 ડિગ્રી સાથે નલિયા જે છે તે સૌથી ઠંડુગાર છે. તો બીજી તરફ અન્ય જે શહેરો છે તેમાં તાપમાન 13થી લઈને 15 ડિગ્રીની આસપાસ જે છે તે જોવા મળ્યા છે. એટલે હજુ આગામી સમયમાં 2-3 દિવસ આ જ પ્રકારનું તાપમાન જે જોવા મળી શકે છે, પરંતુ ત્યારબાદ જે છે તે ઠંડીનો ચમકારો રાજ્યમાં વધશે અને ઠંડી જે છે તે વધવાની આગાહી જે છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને મોટી સંખ્યામાં લોકો જે વોકર્સ પણ અહીંયા આવતા હોય છે, ખાસ કરીને સન્ડે અહીંયા મોટી સંખ્યામાં લોકો આવે છે અને ઠંડીની સામે રક્ષણ મેળવવા માટે એક્સરસાઇઝ કરતા હોય છે, ઉપરાંત યોગા પણ કરતા હોય છે, વોકિંગ કરતા હોય છે, સાયકલિંગ પણ કરતા જોવા મળતા હોય છે. જી.
આશુતોષ, એકવાર લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ કે જે રીતે ઠંડી જોવા મળી રહી છે, આવનારા દિવસો માટે તેઓ કેવા પ્રિપેર છે અને ક્રિસમસ નજીક આવી રહી છે, ક્રિસમસના દિવસો 31st આવી રહ્યું છે નજીક, એટલે ત્યારે પણ કડકડતી ઠંડી પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. લોકો શું કહી રહ્યા છે?
જે લોકો સાથે વાત કરવાનો પણ આપણે પ્રયાસ કરશું, પરંતુ હાલમાં તમે અહીંયા જોઈ શકો છો કે એટલી ભીડ જે છે તે જોવા નથી મળી રહી. અહીંયા જે મોર્નિંગ વોકર્સ છે તે આવે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ જે છે તે કરશું અને જાણશું કે ઠંડી સામે રક્ષણ મેળવવા કયા પ્રકારના પ્રયાસ કરતા હોય છે. સરજી, ઠંડી વધી રહી છે, એક્સરસાઇઝ કેટલી ઇમ્પોર્ટન્ટ છે, શું માનો છો આપ?
એક્સરસાઇઝ તો બધા માટે ઇમ્પોર્ટન્ટ જ છે. ઠંડીમાં વધારે તમને મજા આવે છે એક્સરસાઇઝ કરવાની. ઓવરઓલ તમારી લાઈફસ્ટાઈલ માટે, લાંબા જીવન માટે એક્સરસાઇઝ તો બહુ સારી વસ્તુ છે.
કેટલા કલાક ચાલો છો અહીંયા? એવરીડે આવો છો?
ઓલમોસ્ટ એવરી ડે આવીએ છીએ. અડધો પોણો કલાક વોક અને થોડી ઘણી એક્સરસાઇઝ.
હા, તો આ અમદાવાદના શહેરીજન જે રોજ આવે છે અને વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરતા હોય છે. અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે જોઈએ એ પ્રકારની ભીડ જે છે તે જોવા નથી મળતી. મિત્ર, ઠંડી વધી રહી છે, કેટલું વોકિંગ કરો છો?
2 hours.
કેટલા બેનિફિટ તમે જોયા?
હેલ્થ ફિટ રહે, ફિઝિકલી ફિટ રહો, માઇન્ડ સ્ટેબલ રહે, કામ લો.
શું સલાહ આપશો યુવાનોને?
ફિઝિકલ ફિટનેસ જરૂરી છે.
તો આ હતા અમદાવાદ શહેરીજનો જે જણાવી રહ્યા છે કે ફિઝિકલ ફિટનેસ જે છે તે જરૂરી છે અને ખાસ કરીને શિયાળાના ઋતુમાં જે છે તે મોટી સંખ્યામાં અહીંયા લોકો આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ઠંડીની સામે રક્ષણ મેળવતા હોય છે. જી.
આશુતોષ, આભાર વિગતો બદલ.